Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ મસાલાવાળું healthy દૂધ બનાવવાના છીએ અને તેનો મસાલો સાથે આપણે બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ એક આપણે નોનસ્ટિક નાનું એવું પેન મૂકવાનું છે. તેમાં આપણે એક વાટકી જેટલી બદામ લેવાની છે, એક વાટકી જેટલા કાજુ લેવાના છે અને એક વાટકી જેટલા પિસ્તા લેવાના છે. ત્રણેયનું માપ આપણે સરખું રાખવાનું છે અને ત્રણેયને આપણે સરસ રીતે શેકી લેવાના છે. તમે જોઈ શકો છો સરસ મજાના શેકાઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢીને થોડાક ઠંડા થવા દેવાના છે. હવે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે એક વાટકી જેટલી ખડી સાકર આવે છે તે લેવાની છે. હવે અહીંયા આપણે એલચીના દાણા લેવાના છે. સાતથી આઠ એલચીને મેં ફોલીને રાખેલી છે અને એક ચમચી જેટલું આપણે જાયફળ લેવાનું છે અને મરી લેવાના છે પાંચથી સાત નંગ. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચન કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. અત્યારે આવું અધકચરું જ રાખવાનું છે. હવે જે ડ્રાયફ્રૂટ શેકેલા છે તે ઠંડા થઈ ગયા છે. હવે તેમાં આપણે એડ કરીને ઢાંકણ ઢાંકીને આપણે તેને ચન કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. હવે તેમાં આપણે ત્રણ ચમચી જેટલી હળદર એડ કરવાની છે. બે ચમચી જેટલો સૂંઠ પાવડર છે તે એડ કરી દઈ. કેસરના તાતણા છે તે આપણે ચપટીક જેટલા એડ કરવાના છે, ન હોય તો પણ ચાલે. Milk પાવડર છે તે ત્રણથી ચાર ચમચી જેટલો આપણે એડ કરવાનો છે. અને હવે ઢાંકણ ઢાંકીને સરસ મજાનું ચન કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે અને બજારમાં મળે તેવો જ મસાલો તૈયાર થઈ ગયો છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બસ હવે આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે એક નાના કન્ટેનરમાં ભરી લેવાનો છે. આ મસાલાને તમે સ્ટોર કરીને રાખી શકો છો અને જ્યારે પણ તમે મસાલાવાળું દૂધ તૈયાર કરો ત્યારે તમે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. મરી પાવડર એડ કરવાથી પેટમાં પાચન થઈ જાય છે અને ગેસ કે અપચો રહેતો નથી, એટલા માટે આપણે મરી એડ કરેલા છે. હવે આપણે એક સોસપેન મૂકવાનું છે, તેમાં આપણે બે ગ્લાસ જેટલું અત્યારે દૂધ એડ કરી દઈ. દૂધનો એક ઉભરો આવે પછી આપણે તેમાં જે બનાવેલો મસાલો છે તે એડ કરવાનો છે. અત્યારે હું બે ચમચી જેટલો એડ કરી રહી છું. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દેશું અને એક ઉભરો આવે ત્યાં સુધી તેને રાખવાનું છે. અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. આ સવારે અથવા તો સાંજે એક ગ્લાસ દૂધ પીવાથી હાડકાં મજબૂત બને છે અને healthy પણ છે દૂધ.
હવે તેને ગરમા ગરમ દૂધને સર્વિંગ ગ્લાસમાં જ લઈ લેવાનું છે. તો છે ને સરસ મજાનો મસાલો અને ગરમા ગરમ દૂધ તૈયાર થઈ ગયું છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.